શ્રી ગોવર્ધન નાથ કી જય પ્રભુ જ્યારે જીવનો હાથ પકડે છે ત્યારે જન્મ મરણના બંધન પણ બાધારુ બનતા નથી હું દીપાંકી સોની ખૂબ આદર સાથે આ વાત મૂકી રહી છું કે ભરૂચ પુષ્ટિ પરિવારના વડીલ એટલે કે અમારા કાકાના ધર્મપત્ની વર્ષાબેન પિયુષ પરીખ શ્રીજી ચરણ પામ્યા છે વર્ષા કાકીની એકે એક વૃત્તિ અને પ્રવૃત્તિ કાકાના પ્રભુ સમર્પિત જીવનને સુસંગત હતી શાંત નિખાલસ પુષ્ટિ કલાઓના જ્ઞાતા અને સંગીત વિશારદ એવા વર્ષા કાકીને ગમતી કીર્તન ભક્તિનું પુનઃ અદૃશ્ય અને અલૌકિક રીતે રસપાન કરે એ આશયથી કાકાના મુખેથી ગવાયેલા અને રેકોર્ડ થયેલા કીર્તનની એક હારમાળા રચવાનો નમ્ર પ્રયાસ કરીએ છીએ દીપેન સોનીના સંગીત અને રેકોર્ડિંગ ટેકનિકના સથવારે આ શું આયોજન પૂર્ણ થાય એવી પ્રભુને અરજ આ તબક્કે કાંકરુલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ ડૉક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રીના આશીર્વચન સાંભળી કીર્તનનો આનંદ લઈએ સુપ્રસિદ્ધ સંપ્રદાયના વિદ્વાન અને એમના ધર્મ પત્ની શ્રી વર્ષાબેન જેમણે ભગવત સેવામાં પોતાનું જીવન સમર્પિત કર્યું અને કીર્તન સેવા દ્વારા અનેક પ્રકારની વિવિધ સેવાઓ દ્વારા પ્રભુને લાળ લડાવવાનો જે અદભુત આનંદ માણ્યો છે એવા શ્રી વર્ષાબેન એ સિવાય પિયુષભાઈના ચિરંજીવ ચિરાગભાઈ અને ચિંતનભાઈ જે તબલા અને શાસ્ત્રીય સંગીતમાં વિશિષ્ટ મહારત હાંસલ કરેલી હતી એ પણ આજે આપણી વચ્ચે નથી સંપ્રદાય એની વિશેષ નોંધ લે છે અને આવા ભગવતીઓ જ્યારે આ એક જગતને છોડીને ઉપર જતા હોય ત્યારે દુઃખની અનુભૂતિ ન કરતા એવું માનવું જોઈએ કે પ્રભુને ઉપર જરૂર છે એ જ આશયથી પસંદના કીર્તનો હતા અને એ સીડી સમસ્ત વૈષ્યમોને આપવાનો એમનો એક ભગીરથ મનોરથ થયો છે હું ડોક્ટર પિયુષભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અભિનંદન પાઠવું અને જે રીતે પ્રભુની સેવામાં એમનું મન છે એ જ રીતે પ્રભુની સેવામાં એમનો મન બની રહે એ જ પ્રભુના ચરણોમાં અભ્યર્થતા સાથે છે

ਰਹਿਸਨਾ

કે બંધુ ઓ કૈ શકેહારે ગુણ ગ્રામ હે આનંદ દાસ પ્રભુ રસિક શિરો दास प्रभु लसित शिरोमणि राज करो श्री गोकुल सुख धाम उठत يرसना લીજી ના પ્રાત સમય શ્રીવલ્લભ સુત કો ઉઠતુ રસના લીજે यही लोक, लोक के बन्धो ओ कही सके त्यो गुणग्र नंददास प्रभु